કોટડા જડોદર રાજપૂત ક્ષત્રિય સમાજ યુવા મિત્ર મંડળ દ્વારા છેલ્લા બે વર્ષથી મોમાઈ મોરાગઢ સાયકલ યાત્રાનું આયોજન કરવામાં આવી રહ્યું છે. શ્રી કોટડા જડોદર રાજપૂત ક્ષત્રિય સમાજના યુવાન મિત્રો દ્વારા એક નવી જ પહેલ બે વર્ષથી કરવામાં આવી છે. આમ તો યુવાનોમાં એકત્રીસ ડિસેમ્બરની રાત્રિ એટલે કે મોજ શોખ મસ્તીમાં ઝૂમવાની રાત્રિ, પરંતુ કોટડા જડોદરના રાજપૂત ક્ષત્રિય સમાજના યુવાન મિત્રો દ્વારા પોતાની મા મોમાઈ કુળદેવીના નવા વર્ષના આશીષ લેવા માટે મોરાગઢ ધામે સાયકલ યાત્રા દ્વારા પોતાની મનોકામના પૂર્ણ થાય અને સમાજનું સંગઠન વધે તેવી પવિત્ર ભાવનાથી ત્રીસ મિત્રો સાયકલ યાત્રાનું આયોજન કરેલ છે, જે કોટડા જડોદરથી મોરાગઢ લગભગ બસો પિસ્તાલીસ કિલોમીટરની લાંબી યાત્રામાં પાસઠ વર્ષના વડીલ જેઠુભા પ્રાગજી જાડેજા અને નાનામાં નાના અગિયાર વર્ષના અક્ષય રાજસિંહ જાડેજા દાદા પૌત્ર સંયુક્તપણે સાયકલથી આ યાત્રા આરંભી હતી. આ યાત્રાનો હેતુ જ સમાજમાં સંગઠન, સંસ્કાર, એકતા અને કર્મને માધ્યમમાં રાખી અને કરવામાં આવ્યું છે. આ યાત્રામાં રબારી સમાજના, દલિત સમાજના, લોહાણા તેમજ બ્રહ્મ સમાજ અને ભટ્ટ સમાજના લોકો સાથે મળી આ યાત્રા જાય છે. યાત્રા દરમિયાન ચા નાસ્તો કે જમણવાર અને વાહન માટે વાહનોની વ્યવસ્થા ગુલાબસિંહ જેઠુભા જાડેજા, ઇન્દ્રસિંહ ચન્નુભા જાડેજા, દીપસંગજી પાંચુભા જાડેજા, ભગુભા હરિભા જાડેજા યાત્રાને સફળ બનાવવા માટે યુવાનસિંહ રાણુભા જાડેજા, વિક્રમસિંહ ગાંભુભા જાડેજાએ ખૂબ જ તનતોડ મહેનત કરી હતી. રાજપૂત ક્ષત્રિય સમાજના મહામંત્રી ભીખુભાઈ સામતજીએ પણ ખૂબ જ મહેનત કરી હતી. નવા વર્ષના દિવસે નતમસ્તક થઈ મા મોમાઈ પાસે કાલાવાલા કરે છે અને એમના આશીષ મેળવી નવા વર્ષની ઉજવણી પણ કરે છે. સાયકલ યાત્રા પરિપૂર્ણ કરી પાછા કોટડા આવતા તેમના પરિવાર અને ગ્રામજનો દ્વારા તેમનું સત્કાર સન્માન કરવામાં આવે છે અને સાથે બેસી અને મહાપ્રસાદનું પણ આયોજન કરવામાં આવે છે. સમસ્ત કોટડા ગામ તેની યાત્રાને બિરદાવે છે. સમાજના વટ વૃક્ષ અને વડીલ એવા કાનજી કારુભા જાડેજા અને તેમના તમામ ભાઈઓ દ્વારા બત્રીસે બત્રીસ યાત્રિકોનું સન્માન કરવામાં આવ્યું હતું. કોટડા જડોદર ગોસ્વામી સમાજ વતીથી અનિલ ગીરી ગોસ્વામીએ તમામ યાત્રીઓને બિરદાવ્યા હતા એવું ગાભુભા જાડેજાએ પોતાની યાદીમાં જણાવ્યું હતું. Report by Syed Razak Shah Todiya, Kutch.
ના, તકલીફ જેવું તો મા મોમાઈ સાથે હતી, સાથે સાથે એમના ત્રણ પુત્ર અમને આપી હતી. એક અમારા જગુદાદા છે, દીપસંગજી છે અને અંબાલાલભાઈ છે. એ ત્રણે ખરેખર અમને ક્યાંય તમે સમજી લો ને એક ઠેસ લાગે ને તો એ સાથે ઊભા હતા અને રસ્તામાં કોઈ જાતની તકલીફ નહીં, આગળ પાછળ ગમે ત્યારે અમારી સાથે જ હતા. પ્લસમાં અમે જરાક આગળ જઈએ એનાથી પહેલાં પૂછા કરે ચા પાણી નાસ્તો કાંઈ કમી છે, કોઈ જાતની કમી આવવા નથી દીધી.
પ્લસમાં એ કે આ જમાનામાં હું એટલો કહેવા માંગીશ જવાનીઓને જે અત્યારે વ્યસન તરફ જઈ રહ્યા છે કે રાતના નવા વર્ષના ઉજવણી અલગ તરીકે મનાવે છે કે દારૂમાં, પબમાં ને એવી રીતના જાય છે, એમને એટલો કહીશ, તમે બધો મૂકી તમારા જે દેવી દેવતાઓ છે, વર્ષ નવો ચાલુ થાય એનાથી એક આગલા દિવસે જઈ એમની પાસે પ્રાર્થના કરો કે હે માં, અમારી કાંઈ બી ભૂલ હોય અમને માફ કરજે. ગયા વર્ષે જેમ આવ્યા હતા એમ આ વર્ષે આવી ને હર વર્ષે આવતા રહી, અમારા પરિવારને સુખ, બધાને સુખ સંપત્તિ આપજે, બધા સાથે આવીએ, સાથે મળી રહી, અમારા ભાઈચારો રહે. પ્લસમાં આ વખતે અમે પહેલી વાર ગયા ને ત્યારે અમને કોઈ અપેક્ષા નથી કે આવી રીતના અમે જઈ શકશું. ઘણા થાક્યા હો, પણ માએ એટલો આશ્વાસન આપ્યો કે અમે અહીંયા પહોંચી ગયા. તો અત્યારે પહેલી વખતે સાત સાયકલો હતી, અત્યારે સાયકલો થઈ એકવીસ ને ગયા વર્ષે મા પાસે એ જ માંગીને આવ્યા છીએ કે એકાવન થઈને અમે આવીએ તેવી મા પાસે પ્રાર્થના માંગી છે. ને જે પ્રમાણે અત્યારે સંઘ હતો એ પ્રમાણે બમણો થાય એવી મા પાસે પ્રાર્થના છે. જય માતા.